હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગવા આવ્યા છે 10:30. તો ચા નાસ્તો કરી લીધો, વાસણ પણ ધોઈ લીધા છે અને અત્યારે જમવામાં પૃષ્ટિ અને નિહારને ખાવી છે દાળ બાટી. તો હમણાં થોડા ટાઈમ પહેલાં બનાવી હતી, તો એમને બહુ જ ભાવી હતી, તો આજે પણ ખાવી છે એમને દાળ બાટી. તો આજે દાળ બાટી બનાવીશું અને સાથે બનાવીશું ટામેટાની ચટણી. તો ચલો હવે બાટીનો આટો બાંધી અને બાટી કરી લઈએ અને દાળ પણ મૂકી દઈએ કુકરમાં. તો અડદની દાળ મેં ધોઈ અને અંદર નાખ્યું છે થોડું તેલ. તો ચલો હવે કુકર મૂકી દઈએ ગેસ પર. તો આપણે લઈશું પહેલાં ઘઉંનો આટો. તો 10 જેટલી બાટી બનાવી છે, તો ચમચાના માપથી લઉં છું. 3, 4, હવે આમાં નાખીશું આપણે ઘઉંનો કકરો આટો. તો બાટીમાં જો કકરો આટો નાખીએ થોડો તો બાટી બહુ જ સરસ બને છે. 2 ચમચી નાખ્યો છે આટો, કકરો આટો છે. તો ચલો હવે મીઠું નાખીએ. તેલ નાખીશું મોયાળમાં. બધું સરસ મિક્સ કરી લઈએ હવે. તો આમાં ખાવાના સોડા આવે એ ચપટી નાખવા હોય તો પણ નાખી શકાય છે, તો એનાથી પણ સારી બને છે બાટી. પણ હું તો સોડા નાખ્યા વગર જ બનાવું છું, તો પણ સારી જ બને છે, એકદમ સોફ્ટ. બધું સરસ મિક્સ કરી અને પછી પાણી નાખીને આટો બાંધી. અને હા ફ્રેન્ડ્સ, આમાં થોડું ગરમ હુંફાળું પાણી લેવાનું આટો બાંધવામાં, તો બાટી બહુ જ સરસ બને છે. સરસ આટો મેં મસળી લીધો છે અને આમ કરતાં જઈને મસળીએ આપણે તો આટો એકદમ સોફ્ટ અને સરસ બંધાય છે. અને બીજું આમાં થોડું ગરમ પાણી લઈને આટો બાંધીએ તો પણ સરસ આટો બંધાઈ જાય છે. તો આ રીતે સરસ મસળી કાઢી અને પછી આટો બાંધવાનો, તો આટો પણ સરસ બંધાય છે.
હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, બાટીનો આટો બાંધી લીધો છે. તો ચલો હવે બાટી વાળી અને કુકરમાં મૂકી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, બાટી થઈ ગઈ છે. તો ચલો હવે ઘીવાળી કરી લઈએ. હા, તો ગાઈઝ, દાળ આપણી બોઇલ થઈ ગઈ છે. તો દાળમાં ટામેટું અને લીલા મરચાં નાખવા છે વાટીને, તો એ નાખી દઈએ. ટામેટું પણ સમારીને નાખીએ. તો દાળ કરી લઈએ. અને અત્યારે જુઓ, મેં પલાળ્યા છે ચણા, તો સાંજે બનાવી છે પાણીપુરી. તો ચણા પલાળીને રાખ્યા છે ગરમ પાણીમાં. હા, તો ગાઈઝ, દાળ આપણી થઈ ગઈ છે તૈયાર. તો જુઓ, દાળ બાટીની દાળ તૈયાર થઈ ગઈ છે અને ધાણા નાખવાના બાકી છે, તો ધોઈને નાખી દઈએ. અને આની કરવી છે ચટણી. મરચાં અને ટામેટાં સમાર્યા છે, તો એની ચટણી કરી લઈએ. અને અહીંયા દાળ પણ સરસ થઈ ગઈ છે, જુઓ. તો દાળમાં ધાણા નાખી દઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, દાળ અને બાટી થઈ ગઈ છે, તો મેં લઈ લીધી છે જમવા માટે. અને આમાં છે ટામેટાની ચટણી બનાવી છે. તો ચલો દાળ બાટી જમી લઈએ. હા, તો ગાઈસ, પાણીપુરી માટે કેળા બોઇલ કરી લઈએ આપણે. હા, તો ગાઈસ, પાણીપુરીનું પાણી બનાવ્યું અને મસાલો બનાવ્યો. તો જુઓ, આ કેળા અને ચણાનો મસાલો બનાવ્યો અને અહીંયા બનાવ્યા છે પાણી. તો આ છે તીખું પાણી ફુદીનાનું, ફુદીના, ધાણા, મરચાંનું. અને આમાં છે ગળ્યું પાણી. તો જુઓ, બંને પાણી બની ગયા છે અને મસાલો પણ થઈ ગયો છે. અને આમાં છે પૂરી. તો ચલો હવે પાણીપુરી બનાવી લઈએ. આવો બધા પાણીપુરી જમવા. આ તો ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા લાવ્યા છીએ શાક અને આમાં છે આ બોર, જામફળ છે અને આ મરચાં છે આથવાના, લીંબુ, ગિલોડી અને કાચા કેળા. તો ચલો હવે શાક પણ ભરી લઈએ અને પછી ફ્રીજમાં મૂકી દઈએ કોથળીમાં ભરીને.
તો ગાઈસ, મમ્મી ને પપ્પા જમવા બેસી ગયા છે. મમ્મી બનાવે છે પાણીપુરી.
તો ચાલો ફ્રેન્ડ્સ, ટેસ્ટ કરીએ કેવી બની છે. તો આવો બધા પાણીપુરી ખાવા.
કેવી બની છે?
બહુ જ મસ્ત. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.